Rajkot મનપાએ હોકર્સ ઝોનમાં શાકભાજીના થડાના ભાડામાં બમણો વધારો કરી રૂપિયા 500થી 1000 કર્યો છે, જેના કારણે ચુનારાવાડ માર્કેટના શાકભાજી વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. આ નિર્ણયના વિરોધમાં વેપારીઓ Rajkot મનપા કચેરીએ પહોંચ્યા અને મનપા કમિશનરને રજૂઆત કરી. વેપારીઓએ જણાવ્યું છે કે આવો અચાનક અને બમણો ભાડો વધારા તેમના જેવા નાના વેપારીઓની આજીવિકા પર ભારે અસર કરશે, ખાસ કરીને જ્યારે તેમની આવક પહેલેથી જ મર્યાદિત હોય. Rajkot મનપા દ્વારા હોકર્સ ઝોનની વ્યવસ્થા શહેરમાં ટ્રાફિક અને અનધિકૃત ફેરિયાઓની સમસ્યા ઘટાડવા માટે કરવામાં આવી છે.
નું 1000 રૂપિયા ભાડું કર્યું છે. આની પહેલાં અમારે 60 રૂપિયા જ ભાડું હતું, ત્યારે પણ અમારો વિરોધ જ હતો. 60ના સીધા 500 કર્યા અને હવે 500માંથી સીધા 1000 રૂપિયા કરી નાખ્યા. માર્કેટના પ્રમુખોને કોઈને પણ જાણ કર્યા વગર અમારી માર્કેટમાં 60થી 70 વર્ષના બહેનો અને પુરુષો પણ વેપાર કરતા હોય અને અમારે સાવ ગરાકી પણ ઓછી હોય, આ 1000 રૂપિયા અમને પોસાય તેમ નથી.